ગાય આવી ગઈ છે. જો, સવાર સવારમાં ગાય આવી ગઈ છે. જોઈ શકો છો. તો બન્યા રહેજો બ્લોગમાં. જો, સૂરજ દાદા પણ ઉગી ગયા છે અને અત્યારમાં તો આમ તારે એકદમ એટલે એકદમ જામ કેસરી કલરના લાગે. જો, અત્યારમાં આમ શાંત, હાવ વાતાવરણ શાંત લાગે. જોઈ શકો છો તમે. જો જો સૂરજ દાદા આવા કાંઈક ઉગી ગયા છે અને હાવ કેસરી કલર છે. તો બન્યા રહેજો બ્લોગમાં. તો જો આવું કંઈક કરવાનું છે કામ. જો આપણે આવી રીતનું આમ કંઈક કરવાનું છે. પીઠમાં પોતા મારવાનું કામ ચાલુ છે આપણે આજ. જો આવું કાંઈક આજ આપણે કામ છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો બધાય. હાલો, આપણે આજ પોતા મારવાના છીએ. તો જો આવું કંઈક કરવાનું છે કામ. જો આપણે આવી રીતનું આમ કંઈક કરવાનું છે. પીઠમાં પોતા મારવાનું કામ ચાલુ છે આપણે આજ. જો આવું કાંઈક આજ આપણે કામ છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો બધાય. હાલો, જો આપણે નાહી ધોઈને નવરા થઈ ગયા છે, કામ બધું થઈ ગયું છે. અને આજ તો કેમ કે ઝાઝું કામ હતું ને એટલે થોડુંક મોડું થઈ ગયું મારે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જો આવું કંઈક કામ કર્યું તો આજ બધું મેં આમાં બધી પોતા પોતા મારી અને હું હજી નવરી જ થઈ એવું છે. તો કન્ટિન્યુ બન્યા રહેજો. બાય. બપોરામાં જો આવું કંઈક બનાવ્યું છે. જો રીંગણાનું શાક છે, પછી આમાં કુરકુરિયા છે અને આ મરચાં છે, પછી આ રોટલી અને આ સાઈઝ. આવું આપણે કાંઈક જમવાનું બપોરાનું છે. તો પછી અમિતને હિરલ તો ભણવા ગયા છે.
એટલે આપણે એકલાને જ આજ જમવા બેહવાનું છે. તો હાલો બધાય બપોરા કરવા, કેમ કે ટાઈમ થઈ ગયો છે, તો પછી મોડું થઈ જાય તો ભૂખે મરી જાય, એટલે આપણે થોડુંક ભાવે એટલું ખાઈ લઈએ. અમિતને હિરલ તો આવશે 1:45 ઠેઠ આવે. રોજ તો વાઈટ જોઉં છું, પણ આજ સવારમાં શિરામણ નથી કર્યું, એટલે આજે તો બહુ ભૂખ લાગી છે, તો આપણે બપોરા કરવા બેસી જઈએ. તો હાલો બધાય બપોરા કરવા. હાલો, હિરલને અમિત હજી ભણીને આવ્યા નથી. આપણે જો કાકા એટલા કપડાં ધોઈ નાખ્યા છીએ, તો હજી આવ્યા નહીં, કયુંની વાઈટ જોશું. અને હું અહીંયા તડકે ક્યારની બેઠી હતી. આજ ટાઢો ટાઢો પવન બહુ જ છે, એટલે હું તડકે બેઠી હતી. આપણે જોઈ લઈએ બહાર બસ થઈ હોય કદાચ, જો એમાં આવે તો. 2 વાગી ગયા છે તો હજી આવ્યા નથી. મને એમ છે લગભગ બસ ચૂકી ગયા લાગે છે, કાં બસ ન આવી હોય એવું કાંઈક હશે, લગભગ એવું લાગે છે. જો હિરલ આવી ગઈ છે, કેમ મોડું છું આપણે એને પૂછવી, કેમ મોડું થયું આજ? કેમ હિરલ આજ મોડું થયું?
બસ મોડી આવી હતી ને એટલે.
કેમ બધાય છોકરા આવા ટાણે આવ્યા?
હા.
તો અમિત ક્યાં?
અમિત હાલ્યો આવતો હશે.
હેલો આવે છે, ઠીક, સારું.
હા.
અમિત પણ આવ્યો છે. હિરલ આવી વહેલા હાર, અમિત મોડો આવ્યો. કેમ મોડો આવ્યો પૂછવી જ ખરા. કેમ અમિત તું મોડો આવ્યો?
મારે પણ દોસ્તાર પાસે ચોપડો લેવા ગયો તો, ઉતારવા નતો ને એટલે.
એટલે મોડું થઈ ગયું.
હા.
બસમાં ધારે જ આવ્યા હતા ને બે.
હા.
તો જો અમિત લેસન કરવા બેસી ગયો છે, જો લેસન કરે છે. આ હિરલબેન લેસન કરે છે જો. અને અમારી ઘરે નાના નાના છોકરા પતંગ ચગાવવા આવ્યા છે. જો અહીંયા ચગાવે, જો આવી કાંક ચગાવતા આવડે છે ને. અને એ બે આવ્યા છે, પણ એ દોરા વગરના આવ્યા છે, નકરી પતંગો લઈ લઈને આવ્યા છે પતંગ ચગાવવા. ચગાવો તો મીત, જો તો આ બાજુ મીત, જો મીત પતંગ ચગાવે, જો જોઈ શકો છો. અહીંયા હિરલબેન લેસન કરે છે. જો આવું કંઈક લેસન કરે છે આજ તો. કેમ આજે એટલી બધી સ્પીડમાં?
જાજુ લેસન આપ્યું ને
એટલે એટલી બધી સ્પીડમાં કરવાનું છે. આપણે બટેટા પૌવા બનાવ્યા છે અટાણે. અટાણે બીજું કાંઈ બનાવ્યું નથી, નકરા બટેટા પૌવા જ બનાવ્યા છે. બધા કે બટેટા પૌવા ખાવા છે, એટલે આજ બનાવ્યા છે. તો જો આવા કાંઈક બટેટા પૌવા બનાવ્યા છે.
મસ્ત બનાવ્યા છે.
જો આવા બનાવ્યા છે. તો અમારો બ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બાય બાય.